આજે તો કડવા પાટીદારના કુળદેવી માં ઉમિયાના દર્શન કર્યા. એ રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે કડવા પાટીદારના કુળદેવી જે ઉમિયા માતાનું મંદિર છે, ઊંઝા ખાતે આવેલું છે, એનો આપણે આજે ઇતિહાસ જણાવીશું. આ મંદિરનો ઇતિહાસ ઘણો રોચક અને રસપ્રદ છે. દંતકથા મુજબ પ્રાચીન સમયમાં સરસ્વતી નદીના કિનારે ઋષિ મુનિઓના આશ્રમો હતા અને ત્યાં ભગવાન માતાજીના હવન ચાલતા હતા. તે સમયે રાક્ષસો હવન કરતા ઋષિ મુનિઓને હેરાન કરતા અને મારી નાખતા હતા. આવું નરસંહાર જોઈને ઉમા માતા અને ભગવાન શંકર રાક્ષસોનો વધ કરવા આવે છે અને તેઓ ઉમા માતાને સરસ્વતી નદીના કિનારે બેસાડે છે. ઉમા માતા નદીની માટીમાંથી 52 પૂતળા બનાવે છે. આ 52 પૂતળામાં ભગવાન શંકરે પ્રાણ પૂર્યા અને 52 દીકરા બન્યા. આ દીકરા કડવા પાટીદારોની 52 શાખા થઈ. આમ માં ઉમિયા કડવા પાટીદારોના કુળદેવી બન્યા અને ત્યાં જ સરસ્વતી નદીના સ્તરે ભગવાન શંકરે માં ઉમિયાનું જીવન સ્થાનક બનાવ્યું અને માતાજીને સાક્ષાત રૂપે બેસાડે અને આ સ્થળ ઉમાધામ તરીકે ઓળખાયું. માં ઉમિયા માતાની સ્થાપના ભગવાન શિવ દ્વારા થઈ. જગતમાં 51 સ્વરૂપે માતા અંગ સ્વરૂપે પૂજાય છે, ત્યારે ઉમિયાધામ ઊંઝામાં માં ઉમા અખંડ સ્વરૂપે પૂજાય છે. આગળ જતા ઈસવીસન 156 સંવત 212માં રાજા વજપ્રાલસિંહે આ મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્યારથી કડવા પાટીદારની સમુદાયની કુળદેવી માં ઉમિયા માતાજીનું નિત્ય પૂજન થાય છે. આ ઉપરાંત રાજા અવનીપતે 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કુવા બનાવી ઘી ભરી મોટો યજ્ઞ કર્યો હતો. વિક્રમ સંવત 1122થી 1124માં વેગડા ગામીએ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. દરરોજ માં ઉમિયાની સવારી જુદા જુદા વાહનોની રહે છે. માં ઉમિયા સોમવારે નંદી પર સવારી કરે છે, મંગળવારે સરસ્વતી રૂપે મયુર ઉપર સવારી, બુધવારે ચંડી રૂપે સિંહ ઉપર સવારી, ગુરુવારે લક્ષ્મી રૂપે ખચરાજ પર સવારી, શુક્રવારે બહુચરાજી રૂપે કુકડા પર સવારી, શનિવારે વૈભવ લક્ષ્મી રૂપે એરાવત હાથી ઉપર સવારી અને રવિવારે અંબિકા સ્વરૂપે માં વાઘની સવારી કરે છે. વૈશાખી પૂર્ણિમાના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસનો ખૂબ જ મહિમા વધારે હોય છે. આ દિવસે મંદિરમાં હવન થાય છે અને ચાંદીના રથમાં સવાર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને આખા ઊંઝા શહેરમાં ફરે છે. આ મંદિરના ટ્રસ્ટ દ્વારા અનેક લોકહિતમાં સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં વિધવા બહેનોને સહાય, બીમાર લોકોને મદદ કરવાનું, વિદ્યાર્થીઓને ભણવા માટેની સહાય, અપંગોને સાયકલો અપાવવાનું વગેરે અનેક સમાજ કલ્યાણના કાર્યો કરવામાં આવે છે. અને મિત્રો, આજે વૈશાખી પૂર્ણિમા છે, તો મિત્રો, આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે Gujju_Patan_valoને ફોલો કરો મિત્રો. જય માતાજી.